ખેડૂત મિત્રો, આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ, જેની અંદર જો તમારું ટ્રેક્ટર પડતર પડી રહેતું હોય અને બેટરી બેસી જતી હોય, એટલે કે અમુક સમય વખત કેવું થતું હોય છે કે ટ્રેક્ટર 15-20 દિવસ માટે આપણે છોડી દેવાનું હોય, સિઝનનું કામ બંધ થઈ ગયું હોય તો ટ્રેક્ટર પડી રહે, પડતર પડી હાલતની અંદર બેટરી જો ચોરાઈ જતી હોય, સાઉન્ડ સિસ્ટમ આની અંદર લાગેલી છે તો બેટરીનો ડાયરેક્ટ પાવર જે સ્વિચ આવે એના વગર ડાયરેક્ટ પાવર લીધેલો છે એનો, તો એનાથી બેટરી ધીરે ધીરે ડાઉન થાય છે, જેનાથી આપણું ટ્રેક્ટર 15 દિવસ પછી ટ્રેક્ટરનો સેલ લાગતો નથી, બેટરી ડિસ્ચાર્જ થઈ જાય છે. તો એના માટે આપણે solution battery cut off switch લઈને આવ્યા છીએ. તો આ એમેઝોન ઉપર લગભગ 550ની 600 આજુબાજુ મળી જશે તમને, અને લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને આ જે સ્વિચ છે એ આપણે અહીંયા ટર્મિનલ ઉપર લગાવી દેવાની હોય બેટરીના, એ બેટરી ઉપર અહીંયા લાગી જાય અને જે એનો છેડો હોય, તાર હોય, એ તાર આપણે અહીંયા લગાવી દઈએ, જેથી કરીને આપણે આ જે વાલ હોય એ વાલ બંધ કરીએ તો લાંબા સમય સુધી ટ્રેક્ટર આપણું પડી રહે, એક મહિના સુધી, છતાં પણ આપણે ચાલુ કરીએ પછી સેલ તરત લાગી જાય, એ રીતની સિસ્ટમ છે. હવે આપણે લગાવીને બતાવી દઈએ તમને. જો મિત્રો, હવે આપણે સ્વિચ લગાવી દીધી છે. અહીંયા આ રીતે ફિટિંગ થાય છે એનું. અહીંયા જે બેટરીનો પ્લસ પોઈન્ટ હોય ત્યાં આવી રીતે ટર્મિનલ લગાવી દેવાનું અને એનો જે બીજો છેડો છે, આપણે જે બેટરીનો કંપનીનો જે છેડો આવતો હતો, ડાયરેક્ટ આ બેટરી ઉપર લાગતો હતો, એ છેડો આપણે અહીંયા લગાવી દીધો છે અને આ એને ચાલુ બંધ કરવાની સ્વિચ છે. હવે આપણે જો હાલ સ્વિચ ચાલુ છે, આપણે સાઈડ લાઇટ, પાર્કિંગ લાઇટ કરેલી છે. હવે આપણે આ બંધ કરીએ એટલે કટ ઓફ થઈ જશે પાવર. પાવર કટ ઓફ થઈ ગયો છે, જુઓ લાઇટ બંધ થઈ ગઈ છે. હવે તમને ચાલુ કરીને બતાવું. આ ચાલુ થઈ ગઈ. હવે આપણે બંધ કરીએ, કટ ઓફ. આવી રીતે કટ ઓફ થઈ જાય છે મિત્રો. જુઓ તમે, આવી રીતે ચાલુ થાય અને છોડી દઈએ એટલે બંધ થાય. તો આ રીતની બેટરી કટ ઓફ સ્વિચ હતી, જે આપણે દરેક સાધનની અંદર લગાવી શકીએ છીએ. ટ્રેક્ટર હોય કે ચાહે કોઈ પણ બીજું સાધન હોય, બેટરીની ઉપર ડાયરેક્ટ લાગી જાય છે, બીજી કોઈ તાર સંછેડવાની જરૂર પડતી નથી. તો જે મિત્રોને પડતર ટ્રેક્ટર રહેતા હોય આવી રીતે લાંબા સમય સુધી અને બેટરી ઉતરી જતી હોય તો આ રીતે તમે લગાવી શકો છો આ સ્વિચ. તો મિત્રો, બેટરી કટ ઓફ સ્વિચનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો. અને જો તમારે આ સ્વિચ ખરીદવી હોય તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર અંદર લિંક મળશે, અથવા તો તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપર સર્ચ કરશો કે બેટરી કટ ઓફ સ્વિચ અથવા તો બેટરી ડિસ્કનેક્ટ સ્વિચ, તો તમને આની અલગ અલગ વેરાયટી જોવા મળશે. જેમ પૈસા ખર્ચશો એમ અલગ અલગ પ્રકારની સ્વિચ જોવા મળશે. તો મિત્રો, વિડીયો શેર કરજો બીજા મિત્ર સાથે અને જો ચેનલને ફોલો ના કરી હોય, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ મળીશું નવા વિડીયોમાં મિત્રો. જય માતાજી.